સુરત સિટીલાઇટ રોડ ઉપર આવેલી સુદીપ હોસ્પિટલ જન્મજાત બહેરા બાળકો માટે રૂપ સાબિત થઈ રહી છે પંદરમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી શરૂ થયેલી કોલિયાર ઇમ્પ્લાન્ટ સર્જરીનો વધુ પાંચ બાળકોને લાભ આપવામાં ડૉક્ટર પ્રયત્નકુમાર સફળ રહ્યા છે આ ઓપરેશનનું લાઈવ ટેલિકાસ્ટ કરી સાથી એન્ટી ડૉક્ટર મિત્રોને તાલીમ આપવાનું પણ અનોખું આયોજન કરાયું હતું મુંબઈની એક બિન સરકારી સેવાભાવી સંસ્થાના સહયોગથી કરાયેલા આયોજનના ભાગરૂપે તારીખ ત્રેવીસ ચોવીસમી ડિસેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતમાં એક સાથે પાંચ બાળકોમાં કોકલીયાર ઇમ્પ્લાન્ટ ઓપરેશન વિનામૂલ્યે ડોક્ટર પ્રયત્નકુમાર એનટી દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નવોદિત કાન નાક ગળાના સર્જન ડોક્ટરને પણ પ્રત્યેક તાલીમનો પણ લાભ આપવામાં આવ્યો ઓપરેશનના જીવન પ્રસારણ દ્વારા આપવામાં આવ્યું હતું આમ ભવિષ્યમાં કાન નાક ગળાના સર્જન ડૉક્ટરોને ઘરે આંગણે ઉત્તમ તાલીમ ડૉક્ટર પ્રયત્નકુમાર થકી મળી રહે એવું આયોજન કરાયું હતું ડૉક્ટર પ્રયત્નકુમારે જણાવ્યું હતું કે બહેરા મૂદા બાળકોને બોલતા અને સાંભળવા કરવા માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી ઓપરેશન બાળકના જન્મના ત્રણ વર્ષ સુધીમાં જ કરવાથી વધુ સારી સફળતા મળે છે જો કાનનું ઓપરેશન સફળ થાય તો બાળક બોલતું થઈ જાય છે તપાસ દરમિયાન ફરજિયાત થવી જોઈએ જેથી વહેરા અને મૂંગા બાળકનું યોગ્ય સમય નિદાન અને જરૂરી ઓપરેશન થઈ શક્યા કોન્કલિયર ઇમ્પ્લાન્ટની કિંમત ખાનગી હોસ્પિટલમાં સાડા છ લાખ રૂપિયા છે જે સુધી હોસ્પિટલના ડોક્ટર પ્રયત્નકુમાર દ્વારા વિનામૂલ્યે કરવામાં આવે છે ઓપરેશન દરમિયાન આવા બાળકોને કાનની પાછળ નાનું એક યંત્ર ચીપ વિસાડવામાં આવે છે જેના ઇલેક્ટ્રોલ મગજ પાસે કાનના અંદરના ભાગમાં ખૂબ જ જટિલ ઓપરેશન કરીને મૂકવામાં આવે છે ઓપરેશન બાદ બાળક સાંભળતું થાય છે અને થોડા મહિનાઓ સુધી સ્પીચ થેરાપી આપવામાં આવે છે વધુમાં કે મૂંગા બાળકોના વાલીઓ આ કોન્કલીયાર ઇમ્પ્લાન્ટ સર્જરી માટે સુદીપ હોસ્પિટલનો સંપર્ક કરી શકે છે આવા બાળકની બહેરા સિંહ તપાસ સુધી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે જરૂરિયાતમંદ બાળકોનું કોન્કલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવે છે છેલ્લા આઠ વર્ષથી આ ભગીરથ કાર્ય સાથે જોડાયેલા છે છેલ્લા બે વર્ષમાં લગભગ એકસો થી બસો જેટલા ઓપરેશન કરી જમજાત બહેરામુંગા બાળકોને સાંભળવાની અને બોલવાની શક્તિ આપવામાં સફળ રહ્યા છે આ ઓપરેશનનું લાઈવ ટેલિકાસ્ટ કરી સાથી એન્ટી ડોક્ટર મિત્રોને તાલીમ આપવાનું પણ અનોખું આયોજન કરાયું હતું મેં ડોક્ટર મિનેશ જુએકર કાનના ગલે સર્જન બોમ્બે હોસ્પિટલ મુંબઈ સેવો આજ હમને શ્રવ્ય કોકલીર ઇમ્પ્લાન્ટ કે દ્વારા યુરત મેં સુદીપ હોસ્પિટલ મેં સક્સેસફુલ કોકલીર ઇમ્પ્લાન્ટ સર્જરી કી હૈ श्रव्य कॉकलियर इम्प्लांट जो है ये स्पेशली साउथ गुजरात के बच्चों के लिए हम जो जन्मता सुन नहीं सकते उनके लिए फ्री में कॉकलेर इम्प्लांट हम सुदीप हॉस्पिटल डॉक्टर प्रत्यन कुमार के साथ में गुजरात में सूरत में हम कर रहे हैं इस प्रोग्राम के बारे में हम इतना ही बताएंगे कि पिछले दो अढ़ाई सालों में श्रव्या ने अलग अलग सिटीज़ में 300 से ऊपर कॉक्लियर इम्प्लान्ट बच्चों का फ्री में किया है એમ્પ્લાન્ટ ની ખાસિયત એ જો બચ્ચે પેદાઇશી બહેરે હોત અંદર હમ જોટ ડાલતે અલગ ફાઇન ટકનીક इसमें हम इम्प्लांट का इंसर्शन भी इतना स्पेशली स्लो करते हैं ताकि अंदर के पेशेंट की जो नसें हैं अंदर की जो सुनने की क्षमता है वो डैमेज न होते हुए ये बच्चा नॉर्मल हो जाए और फिर नॉर्मल स्कूल और कॉलेज में जाए और जो गुजरात एरिया में जो बच्चे पैदाइशी बेहरे होते हैं उनकी संख्या धीरे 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 हम कम कर सकते हैं ताकि ये बच्चे नॉर्मल स्कूल कॉलेज में जाके नॉर्मल पढ़ाई कर सकें हूँ डॉक्टर प्रयत्न कुमार कान नाक गढ़ा अक इम्प्लांट सर्जन हूँ સુદીપ હોસ્પિટલ સિટીલાઇટ રોડ પર છેલ્લા આઠ વર્ષથી કામ કરી રહ્યો છું અમે મુંબઈની એક સરકારી સંસ્થાના સહયોગથી કોકલીયર ઇમ્પ્લાન્ટ જન્મથી બહેરા અને મૂંગા બાળકો માટેનું કોલિયર ઇન્પ્લાન્ટનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે આ કોકલિયર ઇમ્પ્લાન્ટની કિંમત મદ અંશે સાડા છ લાખ રૂપિયાની હોય છે એ સુદીપ હોસ્પિટલમાં જરૂરતમંદ બાળકોને મફતમાં આપવામાં આવે છે જેનાથી જે જન્મથી બહેરું મૂકું બાળક હોય છે તે સાંભળતું થાય છે અને બોલતું થાય છે આ કોકલેર ઇમ્પ્લાન્ટ એ કાનની પાછળ આવેલા જટિલ ઓપરેશન વડે તેનો ઇમ્પ્લાન્ટ કાનની અંદર મૂકવામાં આવે છે તેના માટે જે પણ સહાય કરવામાં આવે છે તે બાળકોને અમે લોકો ફ્રી ઓફ કોસ્ટ આપી રહ્યા છે અમારી એક જ ઈચ્છા છે કે જન્મથી બહેરા અને મૂંગા બાળકો ભવિષ્યમાં નોર્મલ બાળકોની જેમ સાંભળતા અને બોલતા થાય અને ભારતના વિકાસમાં મદદ કરે આ માટે દરેક બાળકો જે જન્મ થાય છે તે લોકોએ સાંભળવાની તપાસ કરાવવી જોઈએ જો આવા બાળકો ત્રણ વર્ષ અને કથા એનાથી જલ્દી એટલે એનાથી નાના બાળકો જન્મથી બહેરાના મુંબાજો કે આપણે ચકાસણી થઈ જાય તો આ ઓપરેશન કરીને આપણે નેવું ટકાથી વધારે સારું સક્સેસ મેળવી શકીએ છીએ અમારી હવે એક જ ઝુંબેશ છે કે ભારતના દરેક બહેરાન મૂંગા બાળકો પોકલેરી ઇમ્પ્લાન્ટ કરીને સાંભળતા થાય અને ભારતના વિકાસમાં મદદ થાય થેન્ક યુ મેરા નામ પ્રકાશ પાંડે છે મેં વડોદરામાં રહેતા હું ઓર એ મેરી બચ્ચી છે રોશની પાંડે એ જન્મ જન્મથી ભૂલ નહીં સુન પાતી છે હૈર દવા મે પહેલે ચાલુ કરાયા અહેમદાબાદ ચાલુ કરાયા વડોદરામાં દિખાયા દિલ્હીમાં ભી ગયા વહા પે મેં ટ્રીટમેન્ટ કરવાયા तो वहाँ पे भी सारी रिपोर्ट मैंने निकलवाया है वहाँ पे भी हमें बताया कि ऑपरेशन करना पड़ेगा छः सात लाख रुपए का खर्चा है फिर हमने यहाँ सूरत में भी दिखाया तो यहाँ पे जायदाद देखी सर की और यहाँ पे सारा रिपोर्ट करवाया और सारे रिपोर्ट करने के बाद सर ने बताया कि यहाँ पर फ्री में हो जाएगा आप यहाँ पर ले आओ और ऑपरेशन यहाँ पर कराओ तो हमने सारा चीज़ यहाँ पर देखा रिपोर्ट निकलवाया उसके बाद यहाँ पे ले आये सर से और आज यहाँ पे ऑपरेशन करने के लिए बोला है सर ने तो आज ये मेरी बच्ची का ऑपरेशन यहाँ पे होगा बीरो